CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું.
શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ડીડી ચૌધરી અને પીઆઈ બીએફ ચૌધરીની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરજદારોના ગુમ થયેલા કુલ દસ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારના મેળવી, સાથે જ દસ મોબાઈલ ફોન ભરતભાઈ દાદુભાઈએ શોધી મૂળ અરજદારોના ગુમ થયેલા રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારના મોબાઈલ ફોન શોધી કાઢી રાધનપુર ડીવાયએસપી, શંખેશ્વર પીઆઈની ઉપસ્થિતિમાં અરજદારોને પરત સોંપવામાં આવ્યા હતા. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.
આજરોજ શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સાહેબ રાધનપુરના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખેલ હતો, જેમાં અ, વિવિધ લોકોના ખોવાયેલા ફોનની અરજી કરી અને શંખેશ્વર પોલીસ અ, દ્વારા પરત આપેલ હતા, જે બાબતે આજ કાર્યક્રમ કર્યો હતો. અને ખોવાયેલા ફોન બાબતે શંખેશ્વર પોલીસ સ્ટેશનની કામગીરી ખૂબ જ ઉમદા રહી. અ, તેઓનો પૂરેપૂરો સહકાર મળ્યો છે. ભરતભાઈ સિંધવ દ્વારા અ, અમોને સામેથી કોન્ટેક્ટ કરી અમારા ફોન પરત કરેલ છે, તે બદલ અમે તેઓનો આભાર માનીએ છીએ.